ભાવનગરમાં આજે એબીવીપીની ટીમે ભાવનગર યુનિવર્સિટીના વીસીને મળી વિવિધ વિદ્યાર્થીઓના પ્રશ્નો અંગે રજૂઆત કરી હતી. રજૂઆત દરમિયાન જણાવ્યું હતું કે યુનિવર્સિટી કેમ્પસમાં લાંબા સમયથી સફાઈની કામગીરી અપૂરતી છે, સિક્યુરિટી સ્ટાફની પણ અછત છે, તેમજ વિદ્યાર્થીઓને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ABVP કાર્યકરો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે કેમ્પસમાં અમુક અસામાજિક તત્વો દ્વારા જુગાર રમવામાં આવે છે. જૂની બિલ્ડિંગો અને ખાલી જગ્યાઓ પાસે દારૂની મહેફિલો તેમજ ચરસ ગાંજાની પાર્ટીઓ યોજાય છે. આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને તરત અટકાવવી જોઈએ તેમજ સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવાની માંગ કરવામાં આવી હતી. ત્યારે ભાવનગર યુનિવર્સિટી કેમ્પસમાં ખરેખર આવી પ્રવૃત્તિઓ ચાલતી હશે કે શું?
પહેલેથી જ યુનિવર્સિટીમાં સાફ સફાઈનો વિષય ઝીરો છે. સાફ સફાઈ થતી જ નથી એક બી કેમ્પસ. એમાંથી પણ સ્ટાફ ઘટાડી દીધો છે, બરોબર? તો આ જોઈ અને એવું લાગે છે કે યુનિવર્સિટીમાં કોઈને રસ નથી સાફ સફાઈ કરાવવા, વિદ્યાર્થી હિત માટે કંઈ નથી થતું. તો શું કામ આવું જ થાય છે? અને ઘણા સમયથી વિદ્યાર્થી પરિષદ છેલ્લા 10 દિવસથી આ માંગ કરે છે કે નહીં, તમે આ સાફ સફાઈ શરૂ કરો. હજી કોઈ પ્રકારની શરૂઆત થઈ જ નથી એક બી કેમ્પસમાં.
શરમજનક વાત કહેવાય. આપણી યુનિવર્સિટી સાહેબ, આપણે
એમબીએ ડિપાર્ટમેન્ટની સામે જે ખંડેર ડિપાર્ટમેન્ટ છે ને કયા વ્યક્તિ આંટો મારે છે સાહેબ? ને દારૂ પીવાય છે, ગાંજો પીવાય છે, ડ્રગ્સ પીવાય છે. આ બધા પ્રૂફ સાથે અમે આવીશું, અમે કરીશું એ ભાઈ. યુનિવર્સિટીને રસ ના હોય તો છોડી દો, વિદ્યાર્થી પરિષદ બધું જ કામ કરશે, બધું પોલીસને સાથે રાખીને કામ કરશે.
સાહેબ, ખરેખર શરમજનક વાત કહેવાય સાહેબ, જો આટલું આપણે ગંભીર વાત હોય
અને સાહેબ, રાતે બી સ્ટ્રીટ લાઇટો ચાલુ નથી. રાતે અહીંયા વોકિંગ કરવા બધા લોકો આવે છે, તો એની સેફટી નથી. તો પછી 5 વાગે યુનિવર્સિટીને બધી સાઈડથી તાળા મારી દો, કોઈ અંદર જ ના આવે, જેથી કરીને કોઈ યુનિવર્સિટી ઉપર વિષય ના ઉઠે.
કોઈ એવો બનાવ ન બને સાહેબ કે આપણે બંધ કરી દઈએ.
સાહેબ, તમે નિર્ણય લો, અમે બહાર બેઠા છીએ, અમે તમારા નિર્ણયની રાહે બેઠા છીએ. અને આજે ને અમે હવન બી કરીશું અને આ નોરતામાં હવન થાય અને આ યુનિવર્સિટીનું ઉદ્ધાર થાય એના માટે અમે પ્રયત્ન કરીએ છીએ. ચાલો.